અત્યારે હું રાપર આવ્યો છું અને થોડી ઘણી ખરીદી કરી હતી. ખરીદી મતલબ કે ઓલરેડી ખરીદી કરવી છે, પ્લસમાં ગિફ્ટ લેવું છે. આજે કેટલા ઘણા દિવસ થઈ ગયા, આ મહિને થયું, ગયા મહિને કંઈ દેવાનું નહોતું, એટલે આ મહિને દેવાનું છે. એટલે હવે જોઈએ ગિફ્ટમાં શું લઉં એ આપણે ચેક કરી લઈ. અત્યારે મોલમાં ગિફ્ટ લેવા આવ્યો છું અને ગરમી ખતરનાક છે, તમે જોઈ શકો છો હાલત. આ પર છે રેપ જેપ થઈ ગયો છું. આ બધા એસીના ધંધા છે, એસીમાં રહે એટલે બધા જો પરસેવો નીતરાય છે, હા ટીપા ખાશે, તમે જોઈ શકો છો. ખતરનાક ગરમી છે આજે, બફારો. એટલે આપણે ગિફ્ટ એક પસંદ કરી છે, એ ગિફ્ટ પેકિંગ કરાવી નાખી. આપણે જે ગિફ્ટ લીધી હવે પેક થાય છે એ. આની ઉપર તમે સમજી જ ગયા છો શું હશે ગિફ્ટમાં, પણ ખોલશે પછી ખબર પડશે કઈ વસ્તુ છે, કેવી છે એમ. બાકી આમ તો તમે જોઈને જ ખબર પડી ગઈ હશે ગિફ્ટમાં શું છે. આજે ગરમી ખતરનાક છે, તમે આ જોઈ શકો છો હાલત મારી. ને આજે સવારે માંથી નાહીને નીકળ્યો, અત્યારે પરસેવાથી બીજી વાર નાહી લીધું છે અને ઘરે જઈને ત્રીજી વાર નાહવું પડશે હવે. હાલત બહુ ખરાબ છે ગરમીની લીધે. અને આજ બફારો ખરેખર કહી શકાય કે બફારો જ ઘણો છે. હલો, આપણી ગિફ્ટ પેક થઈ ગઈ છે, આપણી ગિફ્ટ પેક થઈ ગઈ છે. તમે રિફ્લેક્ટ જોઈ શકો છો ગિફ્ટનો. અને હવે આપણે નીકળીએ, કેમ કે ખતરનાક ગરમી, બફારો ખતરનાક છે. બાકીની ચર્ચા હવે આપણે રસ્તામાં આગળ કરશું. તો બપોરના વાગી ગયા છે 1, 1:05 થઈ છે અને હું રોડ વચ્ચે એટલે પહોંચ્યો છું હજી તો. અને તડકો ખતરનાક લાગે છે, એટલે ખતરનાક એટલે જોરદાર લાગે છે. ને મારી સાથે જેટલી વસ્તુ છે તમે જોઈ શકો છો બાઇક ઉપર ખૂબ ઘણી બધી વસ્તુ લઈ નાખી છે. ને આ બાજુ પણ ભરેલા છે, ચારે બાજુ વસ્તુ ઘણી બધી ભેગી કરી લીધી છે. અને હવે પહોંચીએ આપણે ધીમે ધીમે ચિત્રોડ બાજુ હવે પહોંચીએ, કેમ કે 1:15 વાગી ગયો છે.
આપણે એટલી બધી વસ્તુ ભેગી લઈ લીધી છે ને કે સમજી લો કે આ બધી વસ્તુ ગાડીમાં આવે, એની જગ્યાએ આપણે બધું બાઇક ઉપર જ ઉપાડી લીધું છે. ને આખો રસ્તો સુનસાન છે અત્યારે, તડકો એટલો છે તો કોઈ ઘરેથી નીકળવા તૈયાર નથી. ને આપણે પણ પહોંચી આવ્યા ઘરે ભેગા થઈ ટાણે, કેમ કે હું ઓલરેડી ઘણું મોડું થઈ ગયું છે. ને ઘરે પહોંચતા કેમ કે હજી 15 મિનિટનો રસ્તો છે, 1:30 વાગે છે ઘરે પહોંચતા. ચાલો તારે મળીએ ઘરે પહોંચીએ ટાણે.
જો, કેવડો બધો સામાન લઈને આવ્યા, તડકો ધોમ છે. ઓ my God, મારા માટે કઈ ગિફ્ટ લઈ આવ્યા લાગે છે. મને ખોલવા દ્યો ને.
અત્યારે
4 મંથનું કા?
હે?
4 મંથનું.
આપણે ચિત્રોડ પહોંચીએ, અત્યારે વાગ્યા 4:15. ચિત્રોડ આવીને પછી ગરમી ખતરનાક હતી, જોરદાર થતી હતી, એટલે નાહી ધોઈ આવીને સીધા બધું વસ્તુ મૂકી નાહી ધોઈને પછી જમીને સૂઈ ગયો. ને હવે થાય છે 4:15. હવે આપણે જઈશું દુકાને, આપણે સમોસા સેન્ટરમાં. અને એટલે આપણે જે લીંબુ હતા પહેલાં મેં તમને જે આપણે, અચ્છા ઓકે, ડિસ્પ્લેમાં છે કા લીંબુ જે જોયા હતા એ હવે લીંબુ થોડા થોડા પાક્યા છે, તો એ તમને એક નજારો લીંબુનો બતાવી દઉં. અને પછી થાય છે જો કે મોડું, એટલે 1-2 સેકન્ડનો વીડિયો બતાવીને પછી હું ઠાણે નીકળું. આ જો લીંબુ હવે ધીમે ધીમે પાકે છે. હા, ઘરની અંદરના ભાગનું છે, બરાબર. જે લીંબુ પાકે છે એ બતાવું તમને, બરાબર. આ તો હજી ઝૂમમાં નહીં થાય કે સ્ટેબિલિટી મોડ ઓન કર્યો છે, ઝૂમ નહીં થાય. હાલો, પાછળની સાઈડ જોઈ આવી જરાક આપણા પાછળના ભાગનું. અહીંયા એવડા જે આવે અલ પાકે નથી, આ છે પણ પાક્યા કે નથી. આ બાજુ થોડા તો નોર્મલ અમુક છે. હા જો, આ તમે જોઈ શકો છો પાકી ગયું છે, આ નોર્મલ છે. હવે આમ પાકે છે ધીમે ધીમે. આ લીંબોડી ખરે છે, તમે જોઈ શકો છો, જબરને પગમાં આવે છે રીતે. રે એટલે મોજા બૂટ મોજા પહેરી આપણે રામ પહેરી, એટલે કે રામ પહેરી નહીં પણ બ્રાહ્મણ જે બહાર આજુ ઇન્ડિકેટર તૂટી ગયું મારાથી, એ પપ્પાને ખબર નથી પડી, ખબર પડશે એટલે પપ્પા વારો કાઢી નાખશે.